ડાળીઓની સંખ્યા વધારે પ્લસ ફ્લાવરિંગ વધારે જુઓ અત્યારે આ દોઢ મહિનાનું છે બધે મોગરે આવી ગયું છે હમણાં પાંચ સાત દિવસમાં તો આમાં ફૂલ ફ્લાવરિંગ આવી જશે નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે આવ્યા છીએ કાલાવડ તાલુકાના પીપર ગામમાં તો આપણી જોડે ખેડૂત છે મનસુખભાઈ પાદરિયા આપણે એને પૂછીએ એને આપણું બ્લેક અમૃત વાપરેલું છે તો કેવું રિઝલ્ટ મળ્યું અને શું શું ફાયદા થયા એ આપણે પૂછીએ તમારું નામ ગામ અને તાલુકો મારું નામ છે મનસુખભાઈ કરશનભાઈ ગામ તાલુકો પાડ કિલ્લો જામનગર હવે તમે જે આપણી આ પ્રોડક્ટ જીરામાં જે વાપરી છે એનાથી તમને શું ફાયદા થયા અને કેવું લાગ્યું બહુ સારું લાગ્યું કારણ કે આપણે તો હજી એક જ સ્પ્રે કર્યો છે પણ એક સ્પ્રેમાં અમને એવું રિઝલ્ટ મળ્યું છે કે તમે એને કોઈ પાંચ જણા આવીને જોઈ ગયા છે એને માર્યા પછી ચાર જણા તો લેવા ગયા બરાબર અને શું શું ફાયદો થયો તમને આ ઉણપ મળી અને હોલ કર્યું અને કાળા બરાબર કલરમાં આવી કલરમાં એટલે આપણું જે બ્લેક અમૃત જે છે ને દવા એ શું કામ કરે છે છોડનો મૂળિયાનો વિકાસ કરે ડાળીઓની સંખ્યા વધારે પ્લસ ફ્લાવરિંગ વધારે જુઓ અત્યારે આ દોઢ મહિનાનું છે બધે મોગરે આવી ગયું છે હમણાં પાંચ સાત દિવસમાં તો આમાં ફૂલ ફ્લાવરિંગ આવી જશે અને બીજો બી આમાં બીજો માળ બી હમણાં થોડા દિવસોમાં આવી જશે અને તંદુરસ્ત એકદમ કોઈ જીવાત નથી તમે રક્ષામૃત વાપર્યું તો આપણું નથી રક્ષામૃત નથી વાપર્યું તો રક્ષામૃત જે આપણું આવે છે ને એ થ્રીપ્સ માટેનું આવે છે જો જીરામાં બે ફાયદા થ કરે એક મોલો મચી અને નું કામ કરે અને ઝાકળ આવતું હોય ઝાકળના લીધે જીરામાં શું થાય સુકારો આવવાના ચાન્સીસ રહે ફૂગ આવવાના ચાન્સીસ રહે તો આપણું જે રક્ષામૃત આવે છે ને એ એમાં લીમડાનું તેલ કરંજ તેલ લસણ હિંગ અને ધતુરાનો અર્ક આવે છે એટલે લીમડો અને કરંજ આવે તો પાન ઉપર એનું કોટિંગ થઈ જાય છે એટલે જે ભેજ આવે ને ઉપરથી જે ઝાકળનો ભેજ આવે ને એ ભેજ આમાં ટકવા ન દે ટકવા નીચે પડી જાય એવી રીતે એટલે ભેજ બી ના લાગે અને ચૂસ્યા જીવાત બી ના આવે હવે આપણે આ માનો કે આ પ્રોડક્ટ કોઈને વાપરીયું હોય તો તમારું શું કેવું છે વાપરી હોય તો સારું પડે સારું પડે અને ખર્ચની દ્રષ્ટિએ કેવું દ્રષ્ટિએ સારું હમ હમ બરાબર